સમાચારમાં આગળ વાત કરીએ તો પાલનપુર નગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ પરનો કચરો નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં 1 લાખ ટન ઘન કચરાના નિકાલ માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. પાલનપુર શહેરના 1થી 11 વોર્ડમાંથી એકત્ર થયેલા ઘન કચરાનો નિકાલ ડમ્પિંગ સાઇટ પર કરવામાં આવે છે. ત્યારબાદ તે ઘન કચરાનો મશીનરી મારફત નિકાલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં અગાઉ પાલનપુર નગરપાલિકા દ્વારા માલણ દરવાજા ડમ્પિંગ સાઇટ ઉપરથી 2,62,000 ટન લેગેસી વેસ્ટ કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેનો અંદાજિત ખર્ચ 10 કરોડ 85 લાખ થયો હતો. ત્યારબાદ ફરી બાકી રહેલો લેગેસી વેસ્ટ 1,03,828 ટન કચરો નિકાલ કરવામાં આવનાર છે, જેનો અંદાજે ખર્ચ રૂપિયા 4 કરોડ 15 લાખ 31,200 થનાર છે. જે લેગેસી વેસ્ટનો નિકાલ આગામી 6 માસની અંદર પૂર્ણ કરવામાં આવશે. જેથી આજ રોજ પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર દ્વારા ઘન કચરા નિકાલના મશીન સ્વિચ પાડી શરૂઆત કરવામાં આવી હતી.
પાલનપુર નગરપાલિકાના સેનિટેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જે ડમ્પિંગ સાઇટ છે, એ ડમ્પિંગ સાઇટનો 1 લાખ ટન કચરાનું નિકાલ કરવા માટે આજે માન્ય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈના વરદ હસ્તે તેના મશીનને સ્વિચ પાડી અને ટૂંક જ સમયના અંદર આ 1 લાખ ટન ઘન કચરાનો નિકાલ કરવામાં આવશે.